નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. સૌરાષ્ટ્રની પહેલી આર્કિટેક્ચર કોલેજ એટલે ઇન્દુભાઈ પારેખ આર્કિટેક્ચર કોલેજ. રાજકોટના પાદરમાં કોલેજ આવેલી છે અને ગુજરાત જ નહીં પણ દેશભરમાં ખ્યાતિ ધરાવે છે. અહીંયા આ કોલેજ શરૂ થયાને 25મું વર્ષ ચાલે છે. અનેક વિદ્યાર્થીઓ અહીંયા શિક્ષિત થઈ પોતાની કારકિર્દીમાં બહુ ઉચ્ચ સ્થાને કામ કરી રહ્યા છે. આ કોલેજ જરા નોખી ભાત પાડે એવી છે. પ્રવીણભાઈ મણિયાર, પ્રવીણ કાકા, વીવીપી કોલેજ ઓફ એન્જિનિયરિંગ અને એની બગલમાં જ આવેલી આ કોલેજ છે, એ જ કેમ્પસમાં છે. બંને કોલેજના મકાનો છે એ પણ બહુ મજાના છે. અને દર્શકોને મારે ખાસ કહેવું છે કે કોઈ વાર રાજકોટ આવો તો અથવા તો રાજકોટ રહેતા હો તો આ મકાન જોવા જવું છે. તમે એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓ હો કે ન હો, એ રીતે પણ એનું બહુ મહત્વ છે. અને વીવીપી એન્જિનિયરિંગ કોલેજની પણ એટલી જ ખ્યાતિ છે. આજે ઇન્દુભાઈ પારેખ આર્કિટેક્ચર કોલેજ છે, એનો વાર્ષિકોત્સવ ઉજવવાનો કાર્યક્રમ નક્કી થયો છે. આ જ મહિનામાં છે. 3 દિવસનો આ કાર્યક્રમ છે અને એની થીમ બહુ સરસ છે, કનેકટિંગ ડોટ્સ. જરાક અઘરો શબ્દ છે પણ એનો અર્થ બહુ બહુ મજાનો છે. આપણી જિંદગીમાં છૂટી છવાઈ કેટલીક ઘટનાઓ રોજ બને છે, એને જીવન સાથે કેમ જોડવી એ બહુ મહત્વનો પ્રશ્ન છે. એ રીતે અહીંયા સ્થાપત્યની વાત છે, આર્કિટેક્ચરની વાત છે, એટલે આર્કિટેક્ચરમાં જુદા જુદા ડોટ્સને કેમ જોડવા એવી એક થીમ ઉપર સરસ મજાનો ઘણા બધા નિષ્ણાતો આવવાના છે. એમાં લોકભારતી યુનિવર્સિટીના વાયસીસી વિશાલભાઈ ભાદાણી પણ વક્તવ્ય આપવાના છે, બીજા લોકો પણ છે અને મનોરંજન કાર્યક્રમો પણ છે. મને પણ આ વાર્ષિક ઉત્સવનો એક અનુભવ છે એટલે મને ખ્યાલ છે કે આ કોલેજનું શું મહત્વ છે. આજે થોડી કોલેજ વિશે ને આ વાર્ષિક ઉત્સવ વિશે વાત કરવી છે ને વાત કરવા માટે કોલેજના પ્રિન્સિપલ દેવાંગભાઈ પારેખ આપણી સાથે જોડાયા છે. દેવાંગભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે.
ખૂબ આભાર.
જી જી. 25 વર્ષ કોઈ કોલેજને થાય તો એક એ બહુ મોટો માઇલસ્ટોન ગણાય અને એમાં વાર્ષિક ઉત્સવ ઉજવણી હોય ત્યારે વિશિષ્ટ થઈ જાય. આ વાર્ષિક ઉત્સવની શું ખાસિયત છે, શું વિશેષતાઓ છે, થોડી એની વાત.
તો સૌથી પહેલા તો ખૂબ આભાર આ karuna talksમાં મને આમંત્રિત કરવાનો અને મારી વાત રજૂ કરવાનો.
25 વર્ષ અમારા માટે એક બહુ મોટો માઇલસ્ટોન છે, કારણ કે 25 વર્ષ અમારા માટે એક રિફ્લેક્શનની વાત છે કે 25 વર્ષ પૂરા થયા એટલે અમારા દેશ વિદેશમાં વધતા વિદ્યાર્થીઓ એની સાથે કનેક્ટ કરવાની વાત છે.
જી,
એ લોકોએ જે અનુભવ કર્યો અને હવે કોલેજની પરિસ્થિતિ કેવી નવી આપણે નિર્માણ કરી શકીએ એની સાથે વાતચીત કરવા માટે અમારા માટે, એટલે આ રિફ્લેક્શન કહી શકાય. અમારી જર્નીમાં જે 25 વર્ષ અમે જે કંઈ જોયું ને હવે આર્કિટેક્ચર શું છે એના માટે પણ વિચાર કરવાના માટે અમારે, તો આ વખતે અમને એવું થયું કે જે આપણા 25 વર્ષ છે એને ધ્યાનમાં રાખીને અનેક રીતે વિચારોને આપણે એક મણકા તરીકે જોઈએ તો એને આપણે કેમ જોડી શકીએ, તો એના રીતે અમને થયું કે આ કનેક્ટિંગ ડોટ જેવો થીમ આપણે કંઈક રાખીએ કે જેના કારણે આપણે બધા નવા વિચારો, પ્રોફેશનમાં થતા નવા કૃતિઓ અને એના આધારે લોકો કઈ રીતે સમાજને, પર્યાવરણને, નવું બાંધકામને, આ બધાને કઈ રીતે એ લોકોને એક રૂપ આપે છે, રચના કરે છે, એ સમજવાને આપણે પ્રયત્ન.
બરાબર, બહુ સરસ.
એટલે આ રીતે.
પણ 3 દિવસના શું કાર્યક્રમ છે, થોડી એની પહેલા માહિતી આપો, પછી આપણે કોલેજની પણ વાત કરીએ.
ચોક્કસ. તો કોલેજના જે ઇનોગ્રેશન જે સેરેમની છે એ આ વખતે ત્યાં આપણે વિશાલભાઈ ભાદાણી, સણોસરા લોકભારતી છે, એ આવીને બેઝિકલી અમને છોકરાઓને ખાસ તો આ થીમ ઉપર એક જનરલ જોવાની એક રીત આપશે.
લોકભારતી યુનિવર્સિટી.
એ પછી બેઝિકલી અમારા હંમેશા દર વર્ષની જેમ લેક્ચર સિરીઝ હોય. આ વખતે ખાસ તો શ્રીલંકાના એક બહુ મોટા આર્કિટેક્ટ છે પલિંદા કનગારા કરીને, એ પોતે આવવાના છે.
ઓકે, વાહ
એ ઉપરાંત બેઝિકલી બેંગ્લોરથી બે આર્કિટેક્ટ આવવાના છે, એક બેલુગાંવથી આવવાના છે અને એક છે તે બોમ્બેથી આવવાના છે. એવા અનેક બેઝિકલી આર્કિટેક્ટ આવીને એ લોકો પોતાનું આ જ વાતને, કનેક્ટિંગ ડોટ જે વાત છે એ વસ્તુને રજૂ કરશે. સાંજે એક સાંસ્કૃતિક કાર્યક્રમ હોય છે, એની હંમેશા અમારા માટે એવું હોય છે કે છોકરાઓને સૌરાષ્ટ્રનું એક કલ્ચરનું બેઝિકલી એક અવગાર કરો.
વાહ
એટલે આ વખતે આપણે ઓસમાન મીરને બોલાવ્યા છે, એટલે એમના છે. અને એક બેન્ડ છે કે જે હિન્દુસ્તાની અને ક્લાસિકલનું ખાસ આમ ફ્યુઝન કરીને બોલે એનું છે. એટલે આવા અનેક કાર્યક્રમ. અને છેલ્લા દિવસે છોકરાઓ પોતાની રીતે પોતે જે આખા વર્ષ દરમિયાન જે આર્કિટેક્ચર સિવાય બધી ક્લબ ચલાવે છે, મ્યુઝિક ક્લબ ચલાવે છે, ડાન્સ, તો પોતાની કૃતિઓ રજૂ કરશે અને પોતાની જે પ્રતિભાવો છે બહાર.
વાહ, ક્યાં બહુ સરસ. પણ મને એ સમજવું છે કે 25 વર્ષ એટલે કે ચાલે, તમે કહો છો અત્યારે 200 વિદ્યાર્થીઓ છે ત્યાં.
1000 વિદ્યાર્થીઓ પાસ થઈ ગયા અને 200 વિદ્યાર્થી કોલેજમાં.
હા, 1000 વિદ્યાર્થીઓ શિક્ષિત થઈ ગયા. એટલે આ બહુ મોટો માઇલસ્ટોન છે. અત્યારે જે આર્કિટેક્ચર બાબતે વાત કરે, ખાસ કરીને પછી હાઉસિંગ હોય કે કોમર્શિયલ બિલ્ડિંગ્સ હોય કે બીજા કોઈ પણ બિલ્ડિંગ હોય, તો એફોર્ડેબલ હાઉસિંગથી માંડી લેવિશ લાઈફસ્ટાઈલ સાથેના મકાનો, ઇમારતો, બહુમાળીઓ, એટલું બધું ચાલે છે આ દુનિયામાં. એમાં સ્થાપત્યની ભૂમિકા શું હોઈ શકે? આ બહુ મહત્વનો પ્રશ્ન છે કે તમારી પાસે જમીન ઓછી છે તો એમાં આર્કિટેક્ચર તમે કઈ રીતે કરો? તમારી પાસે બહુ વિશાળ વાત છે. જેમ કે હું તો મને તમે તમારા બિલ્ડિંગથી જ શરૂઆત કરો, થોડો લોકોને ખ્યાલ આવે. આ બહુ જરા આમ છે ને ગૂંચવણવાળો વિષય બનાવી દેવાયો છે એવું હું વ્યક્તિગત રીતે માનું છું. પણ તમારી શું વિભાવના છે કે કઈ રીતે આ બધું ચાલી રહ્યું છે? આટલા વર્ષ કેટલા બદલાવો આપણે જોઈએ છે?
તો સૌથી પહેલાં તો કહું કે આર્કિટેક્ચરનો ખૂબ મહત્વનો ફાળો છે, કારણ કે બેઝિકલી એ ટોટલ બિલ્ટ એન્વાયરમેન્ટની વાતો છે. હવે બિલ્ટ એન્વાયરમેન્ટમાં જ્યારે લોકોને જોઈએ છે ત્યારે લોકોનું એક કલ્ચર હોય છે, એ લોકોની એક રીતભાત હોય છે, એક રહેવાની જીવનશૈલી હોય છે. તો શું થાય છે કે બેઝિકલી એ જે જીવનશૈલીને તમે કેવી રીતને અનુરૂપ તમારું બિલ્ટ એન્વાયરમેન્ટ બનાવો એ ખૂબ જરૂરી થઈ. હવે આજે બહુ કન્ફ્યુઝન ચાલે છે કે આપણે વેસ્ટર્ન કલ્ચરને તરફ જોવું જોઈએ કે આપણા કલ્ચરને જોવું જોઈએ. એટલે એની વચ્ચેના જે આખા બધા જે સમીકરણો જે ચાલતા હોય છે ને, એમાં કંઈક એવું ઊભું થઈ જાય છે કે જે એવી રચના ઊભી થઈ જાય છે કે જે આપણને લાગે કે આપણાને આપણી હવા, આબોહવાને કે આપણા પર્યાવરણને કોઈને અનુરૂપ. એટલે ઘણીવાર આ બધા તકલીફો ઊભી થાય છે. એસી વાળા બિલ્ડિંગો બને છે જેની જરૂર નથી, અને પહેલા આપણે ઘણું બધું આ જોઈ ચૂક્યા છે. તો એક માણસને માણસ સાથે કેવી રીતના કનેક્ટ થવું જોઈએ, માણસને એટલે સમુદાયને બેઝિકલી ભેગા થઈને કેવી રીતના કનેક્ટ થવું જોઈએ, અને આ બધાની શહેરોમાં ને આપણા ઘરોમાં જગ્યાની ખૂબ જરૂર.
વાહ,
જ્યારે ઘરની રચના થાય છે ત્યારે બેઝિકલી બધું ભૂલાઈ જાય છે, અને શું થાય છે કે એને એક રૂમ તરીકે કાં તો એક જગ્યા તરીકે એવી રીતના જોવામાં આવે છે કે જેને બેઝિકલી જ્યાં આગળ માણસ માણસને મળી નથી શકતો, બધા રૂમમાં પુરાય. જેમ કે ઉદાહરણ નાનું આપું તો હવે ઘરને જો બેડરૂમ તરીકે જોવામાં આવે છે, 2 BHK તરીકે, રૂમ નથી. આપણા ઘરો રૂમ નહોતા. આપણે ઘણી ચોકમાં મળતા હતા, આપણે ઓસરીમાં મળતા હતા, ઘણું બધું આંગણું હતું, બધામાં મળતા.
ઓસરી હતી, આંગણો હતો. જી,
એ બધું હવે ધીમે ધીમે ભૂલાઈ રહ્યું છે. એટલે શું થઈ રહ્યું છે કે એક તો આપણી જે વારસામાં જે આપણી મળેલી બધી આપણી એક શું કહેવાય કે આ બધી
સમૂહ જીવન જે હતું આપણું એ મને લાગે છે બહુ દૂર થયું.
દૂર થઈ ગયું છે.
અને જે મને લાગે છે બીજું પણ છે, ખુલ્લાપણું હતું, ભલે જગ્યા નાની હતી, ખુલ્લાપણું હતું.
ખુલ્લાપણું હતું અને ખુલ્લાપણું એટલે જ્યારે તમે મને આ કોલેજની વાત કરી ત્યારે હું કહું કે મને હમણાં શ્રીલંકાના એક આર્કિટેક્ટ આવ્યા હતા, તો 2 મિનિટ ઊભા રહ્યા અને મને કહે છે કે આ અમદાવાદનું સેપનું બિલ્ડિંગ બહુ જાણીતું, એમ કે મને કેમ નથી ગમતું, મને અહીં કેમ વધારે મજા આવે?
ક્યાં બાત!
તો એ એમ કહેવા માંગે છે કે જો અહીં આગળ જ્યારે ઊભો છું ને તો આજુબાજુ ખુલ્લું વાતાવરણ, પર્યાવરણ દેખાય, મને પક્ષીઓના અવાજ સંભળાય છે. તો કે છે આ એક ભણવા માટેની એક આશ્રમ જેવી જગ્યા છે. એટલે મને એમ કે બિલ્ડિંગ કરતા એમ આવા જગ્યામાં મને વધારે મજા આવે, જે અમારા આર્કિટેક્ચરના મારા કેમ્પસમાં તમને જોવા મળશે. આ વસ્તુ શહેરમાં પણ છે. ઓપન સ્પેસીસને કે ખુલ્લી જગ્યાઓને એટલી બધી આપણે બંધ કરવા માંડી છે, એની પર બાંધકામ થવા માંડ્યું છે, લોકો ક્યાં મળે એવી જગ્યાઓ નથી.
જી,
મળવા માટે એમ કે રેસકોર્સ કે તો રેસકોર્સમાં હવે તો ટ્રાફિકને આંખો, એટલે લોકો લોકોને ક્યાં મળે એવો પ્રશ્ન છે. ત્યારે આ આર્કિટેક્ચર મોટો મહત્વ.
બહુ સાચી વાત, બહુ સાચી વાત. પણ તમે વ્યક્તિગત રીતે, કારણ કે તમારો અનુભવ પણ છે, પશ્ચિમી જે આપણી હાઉસિંગ સિસ્ટમ અથવા તો બાંધકામની કોઈ પણ હોય, એમાં આર્કિટેક્ચર પણ સાથે આવી જાય, અને આપણી જે પદ્ધતિઓ હતી એ બે વચ્ચેનું અંતર શું છે અથવા તો એ બે તાલમેલ થઈ શકે એના વિશે થોડી વાત.
હવે બંને છે ને તે અલગ અલગ સિચ્યુએશનની વાતો છે.
જી,
ત્યાં આગળ સિચ્યુએશન એવું છે કે એક તો લેબર ખૂબ મોંઘું છે અને બીજું છે કે ત્યાંનું ક્લાઇમેટ જનરલી બહુ લોકો લોકોને આમ બહાર મળવા ના દે, એટલે એ લોકોની પદ્ધતિમાં આ બે વસ્તુના ખાસ કારણે તમને આખી સિસ્ટમ અલગ દેખાશે.
બરાબર.
બીજું છે કે ત્યાં આગળ લોકો લોકોને મળવું હોય તો એકબીજાની પરમિશન લેવી પડે અને ઘણું બધું એવી રીતના. એટલે તમે જ્યારે જોશો ને ત્યારે એ લોકોના હાઉસિંગમાં એટલે એનું તમને અંશ દેખાશે. જ્યારે આપણે ત્યાં શું છે કે આખું પિક્ચર જ અલગ છે. એટલે આપણા માટે બેઝિકલી અફોર્ડેબિલિટી કે એ આપણા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે આપણા લોકોની જે એક અમુક શું કહેવાય કે આવકને આ બધું ધ્યાનમાં રાખીને બેઝિકલી ઘર તો બનાવવા જ.
જી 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 જી
એ ઉપરાંત બેઝિકલી ખાસ કરીને લોકો લોકો સાથે મળી શકે, એકબીજા સાથે વાતો કરી શકે એવી જે જગ્યાઓ છે એ આપણા માટે બહુ જરૂરી છે. અને એનું અત્યારે આપણા હાઉસિંગમાં ક્યાંક ક્યાંક એવું થાય છે કે ધીમે ધીમે પાર્કિંગ સ્પેસીસ વધારે, ગાડીઓ માટે જગ્યા આપવી પડે છે, સર્વિસીસ માટે જગ્યા આપવી પડે છે. આપણા બાયલોઝ એવા છે જેના કારણે બેઝિકલી બોક્સ બની રહ્યા છે, બોક્સની અંદર એક માણસ તેને પુરાઈ ગયો છે.
માણસ પુરાય છે.
એટલે આપણામાં આપણી જે જૂના જે ઘરની શૈલીઓ હતી એની સામે આપણને આખું અલગ જ દેખાય છે ક્લાઇમેટ, અને આપણે ધીમે ધીમે વેસ્ટર્ન કલ્ચરમાં જ આપણે ધીમે ધીમે જઈ રહ્યા છીએ.
બહુ સાચી.
એ ક્યાંક એવું.
ના, એ બહુ સાચી વાત છે. રિયલ એસ્ટેટ છે, મને લાગે સૌથી વધારે રોજગારી આપે છે આ દેશમાં, એટલે એ રીતે એનું બહુ મહત્વ છે. સરકાર પોતે પ્રધાનમંત્રીના નામે હાઉસિંગ યોજના ચાલે છે, એટલે એફોર્ડેબલ હાઉસિંગનો બહુ મોટો પ્રશ્ન છે કે હવે તો ઇવન ગામડામાં પણ બાંધકામ ને બધું મોંઘું થતું જાય છે. શહેરમાં તો તમારે મકાન બનાવવું એક સપનું હોય છે. આ સ્થિતિમાં પર્યાવરણનો બહુ મોટો પ્રશ્ન ઊભો થયો છે. આખા વિશ્વમાં આ સમસ્યા છે કે ભાઈ એના કારણે બહુ પ્રદૂષણના પ્રશ્નો ઊભા થાય છે, જેમાં જે મટીરિયલ એમાં વપરાય છે. આ જે પ્રશ્ન છે એને નિવારવા માટે શું થઈ શકે, એવી કઈ ટેકનોલોજી છે કે જેનાથી પર્યાવરણ પ્રદૂષણ અટકી શકે બાંધકામ ઉદ્યોગના કારણે જે થાય છે? એવી કોઈ મુવમેન્ટ ચાલતી હોય અથવા તો એવી રીતે આગળ વધવાની કોઈ દિશા હોય એવું તમને લાગે છે?
હા, મને બે વસ્તુઓમાં ખાસ કહેવી છે. અમે ત્યાં કચ્છમાં એક હુનરશાળા કરીને સંસ્થા છે, ત્યાં એની સાથે અમે જોડાયેલા છે અને ખાસ એ લોકો ત્યાં ભૂંગા ને આ બધા જે કામ છે એના ઉપર એ લોકો સ્ટડી, પણ એ તદુપરાંત એ લોકો બેઝિકલી ઓલ્ટરનેટિવ બિલ્ડિંગ પ્રેક્ટિસીસ કે છે કે માટીમાંથી ઘર બનાવે કાં તો પેસિવ આપણે બેઝિકલી કુલિંગ કેવી રીતના થઈ શકે એની પર એ લોકો ઘણા બધા કામ કરી રહ્યા છે.
હા હા હા. જી જી જી.
મૂળ આપણને એવું કરે છે કે આપણા જે બાયલોઝ ને બધું જે લખાયેલું છે ને એ એટલું બધું ઈંટ, કોન્ક્રીટ ને એના વિશે લખેલું છે કે આપણા માટે એ ઓલ્ટરનેટિવ બિલ્ડિંગ પ્રેક્ટિસીસનું કોઈ મહત્વ નથી. ધારો કે મારે બાંબુનું ઘર બનાવવું હોય તો મને કોઈ પરમિશન આપશે કે નહીં આપે, કે મારે માટીનું ઘર બનાવવું હોય તો આજે સારા ભણેલા સ્ટ્રક્ચર એન્જિનિયર પણ એમ કહેશે કે ભાઈ, આ વિષય તો હું ભણ્યો નથી. તો મને ક્યાંક એવું લાગે છે કે આપણે જે આ ઓલ્ટરનેટિવ બિલ્ડિંગ પ્રેક્ટિસીસ ઉપર ઇન્ડિયામાં ઓવરઓલ રિસર્ચ અત્યારે ધીમે ધીમે થઈ રહ્યો છે, પણ આપણી પાસે સાયન્ટિફિક એટલા બધા એવિડન્સીસ અત્યારે જોઈએ એવા નથી. એકવાર એને જો આપણે આવી જશે ને તો કદાચ આપણા બિલ્ડિંગ બાયલોઝમાં આપણને આપણા માટે બનાવવા માટે ઘર બનાવવા અને આપણે જ જૂના ઘરોને બેઝિકલી આપણે ટેસ્ટિંગ કરવા જઈએ છીએ તો જોવા મળે છે કે અરે, આ ઘરમાં ઠંડક કેમ એટલી બધી છે? તો સામે જ્યારે બેઝિકલી આપણે જ્યારે વેસ્ટર્ન કલ્ચરમાં પેપર રજૂ કરીએ ને ત્યારે એ લોકોને આ પદ્ધતિને બહુ સાયન્ટિફિક ગણીને એ લોકો આપણને ક્યાંક કન્સિડરેશન નથી આપતા.
કન્સિડરેશન.
તો ક્યાંક આપણે આગળ આવીને આ બધી પદ્ધતિઓ અને આ બધા જે શું કહેવાય કે વિચારોને ક્યાંક આપણે આપણા દેશ સમક્ષ મૂકવા પડશે ને. તો આ મને લાગે છે કે એકેડેમિક એરિયામાં થોડાક આપણે હજી કદાચ એવું લાગે છે કામ કરવું. બીજું, એટલું બધું આપણી બિલ્ડિંગ પ્રેક્ટિસીસમાં આ બધું જે કોન્ક્રીટ અને બ્રિકનું બનાવવાનું એટલું બધું વણાઈ ગયું છે બેઝિકલી કે આપણાને હવે ઓલ્ટરનેટિવ વસ્તુમાં બીજું કોઈ પર્યાય દેખાતો જ નથી. આપણને થાય છે કે એ જ સસ્તું છે, એને એ જ, એના સિવાય ઓલ્ટરનેટિવ નથી. અને ક્યાંક આજકાલ તો હવે કચ્છમાં પણ એ પરિસ્થિતિ ઊભી થઈ છે કે ભૂકંપ પછી એ લોકોને લાગ્યું કે ભાઈ, ટકાઉ ઘર એટલે તો કોન્ક્રીટ, સલામતી, એ બધાના કારણે અલ્ટિમેટલી આપણા તો આ એક પદ્ધતિ છે.
હા, સલામતી, સલામતી.
બીજું છે કે આપણે જ્યારે એનર્જી એફિશિયન્સીની વાતો કરીએ ત્યારે એનર્જી એફિશિયન્સીમાં પણ જ્યારે આપણે આ વસ્તુ પર્યાવરણનો ખાસ એમાં જોઈએ છે કે આપણે એવા કયા બિલ્ડિંગ મટીરિયલ વાપરીશું કે જે બેઝિકલી અત્યારે તો ભલે, એટલે આમાં ત્રણ ભાગ હોય છે કે તમે જ્યારે બાંધો છો ત્યારે તમે કેટલી એનર્જી વાપરો છો, જ્યારે બિલ્ડિંગ વપરાશે ત્યારે કેટલી એનર્જી વાપરો છો, અને જ્યારે બિલ્ડિંગ તૂટી જશે ને ત્યારે આપણા પર્યાવરણમાં ભળી જશે ત્યારે કેટલી એનર્જી આપણી વપરાશે.
હા હા હા,
તો આ ત્રણેય વસ્તુનું ધ્યાન રાખવાનું.
બરાબર.
અત્યારે શું થયું છે કે બેઝિકલી જ્યારે કોઈ એમ કહેશે કે ભાઈ, મારું ઘર બનાવું છો, તો એમ કે ઇટલીથી માર્બલ લઈએ.
જી.
હવે એમ કે છે ઇટલીથી માર્બલ લાવવાનો અને અહીંયા આગળ વાપરવાનો એનો જે ખર્ચો થાય વર્સિસ આજના આપણે પહેલાના જમાનામાં અહીંયા આજુબાજુમાંથી આપણે પથ્થર, તો આ એક મોટી કોસ્ટ આપણે જેને ધ્યાન નથી રાખતા.
હમ
એટલે અને માર્કેટ હવે એટલું બધું ટ્રેડ ડ્રીવન થઈ ગયું છે કે ગ્લાસનો વપરાશ હોય કે એવા બધા મટીરિયલનો વપરાશ હોય, એટલે એના માટે લોકો પ્રમોટ કરે છે કે તમે આ જ વાપરો. એટલે આપણા બિલ્ડિંગ માર્કેટમાં એ બધા મટીરિયલના કારણે ઓવરઓલ આપણને લાગે એનર્જી. બીજું છે, હવે ટેકનોલોજી અને એટલું બધું એ આવી ગયું છે કે એસી વગર હવે કોઈને ચાલતું નથી, એટલે કમ્ફર્ટના સ્ટેન્ડર્ડ્સ, બારી નથી ખોલવાની કારણ કે લાઇટ તમને મળી રહે, એટલે મેન્ટેનન્સ અને ઓવરઓલ ઉપયોગના એનર્જીના વપરાશ ખૂબ વધી ગયા છે.
હમ.
અને પછી જે ખૂબ મહત્વનું છે કે આ બધું બિલ્ડિંગ તૂટ્યા પછી હવે આમ કચરાનું શું? તો લોકોને કચરો સમજ, એવા કેટલા એવા આયામો છે કે જે લોકો આનામાંથી કંઈ બિલ્ડિંગ મટીરિયલ બનાવે છે અને એ વાપર્યા પછી એમાંથી કંઈ મકાન બનાવે, જે હજી એટલું બધું કોમન પ્રેક્ટિસમાં.
બહુ સાચી વાત.
હવે ક્વેશ્ચન ત્યાં આવીને ઊભો છે કે આપણે જ્યારે આ બધો ઓવરઓલ વિચાર નહીં કરીએ તો પછી અમારે ક્યાંક ખોટું થશે.
હમ. ના, પણ તમે હમણાં જ, તમને હમણાં તાજો કિસ્સો છે, થોડા સમય પહેલા જ ગીરમાં એક રિસોર્ટ માણસે બનાવ્યું છે, નાનો એરિયા છે, લાગે 5-7 એકર જમીન છે, પણ એણે જેટલા ઝાડ હતા એને એક ઝાડની ડાળી પણ નહીં તોડી એણે.
બહુ બહુ
એમાં એને કોટેજીસ બનાવી અને બહુ સરસ જગ્યા. તમે ત્યાં 2 દિવસ રોકાઓ તો બહુ રિલેક્સેશન તમને મળે. આવું જ તમે જુઓ તો કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં છે. એવી જ રીતે મને લાગે છે સાઉથ કેરળ વિસ્તારમાં બહુ છે કે ઇવન કેટલાક મકાનો લાઇટ પણ નથી વાપરતા, નેચરમાંથી જેટલું મળે, જે રીતે મળે એનો ઉપયોગ કરવો. આ દિશામાં આપણે કેમ આગળ ન વધી શકીએ? ભલે બાયલોસ છે, સલામતીના પ્રશ્નો છે, ભૂકંપના બધા ઘટનાઓ પછી થોડી વધારે સાવચેતીના પ્રશ્નો છે, પણ ક્યાંક તો આપણે અટકવું પડશે ને આ પર્યાવરણનું ધ્યાન રાખવું પડશે.
સાચી વાત છે.
ત્યારે શું બદલાવ લઈ આવવો પડશે તમારે?
એટલે અમે છે ને ઘણા બધા એક સાથે વિચારો અમારા એકેડેમિક્સમાં ચર્ચા થતા હોય છે કે એક તો આપણે જૂના ઘરો, એટલે એમ કે પોળોમાં રહેતા હતા ત્યારે બેઝિકલી આપણી શું હતું કે બધા હોરિઝોન્ટલ આમ આપણો સ્પ્રેડ વધારે હતો અને બધા તોય મકાનો નીચે હતા. હવે એવું થઈ ગયું છે કે ગાડી પાર્કિંગ આ બધાના લીધે મકાન આમ ઊંચા થઈ ગયા. જમીનથી જેવા તમે ઊંચા જાઓ છો એટલે તમારી જમીન સાથેની જે સંબંધ છે ને આખો તમારો તૂટી જાય છે.
વર્ટિકલ તૂટી જાય.
તો હવે એમ કે છે કે ભાઈ એ જો અને એ લોકો
અને ઊંધું ઊંધું થયું છે યાર, ભાવ ઉપર જાય છે.
તો હવે એવા પણ એમ કે ભાઈ એ વખતેના મકાનોમાં અને બેઝિકલી એમ કે 500 થી 600 એટલે ડેન્સિટીના પોઈન્ટ ઓફ વ્યૂથી જો આટલા રહી શકતા હતા તો આપણે હવે બાંધીએ છીએ એમાં આપણાને ખરેખર ફાયદો છે કે નથી?
બરાબર.
તો આપણે એક આખી જોવાની પદ્ધતિ કદાચ બદલાવાનો વારો આવશે, એટલે એ કદાચ એક કહી શકાય. તો એવા કેસમાં બેઝિકલી એવા કોલેજ લેવલે અમે જ્યારે ચર્ચા કરીએ અને છોકરાઓને એવી ડિઝાઇન બનાવે તો ક્યાંક એવું લાગે છે કે એનો જવાબ છે આપણી પાસે, એવું નથી કે આપણે નથી બાંધી શકવા. બીજું છે કે ખાસ તમે આજે સરસ વાત કરી કે આપણે આપણા ઝાડ અને આ બધાના જે મૂલ્યો છે ને, ક્યાંક અમે કોલેજમાં પ્રયત્ન કરીએ છીએ કે બે ટાઈપના ઝાડ છે. એક છે કે તમે ઝાડ જે આપણા પર્યાવરણ એટલે આપણા અહીંયા રિજનના નથી, અને બીજા જેને એક્ઝોટિક કહીશું, આપણા અમુક ઝાડ એવા છે. તો ક્યાંક આપણા ઝાડને વાવીએ છીએ ને ત્યારે શું થાય છે કે બેઝિકલી બી આબોહવા, આપણી જમીન, પાણીમાં તરત ખીલી જાય અને એની પર જે પક્ષીઓ આવીને બેસે છે એનો અવાજ છે. અમને છોકરાઓને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ કે જો આ ઇમ્પોર્ટન્ટ છે. તો હવે ક્વેશ્ચન એ છે બેઝિકલી કે આવા ઝાડને આ બધું કાપી નાખીએ જેનો નાશ થાય છે અલ્ટિમેટલી, ત્યારે આપણે કોની સાથે કનેક્ટ કરીશું અને પછી પાછું વાવીશું તો પેલા જ ઝાડ કે જે બીજાને. તો આ જે ગીર ને આ બધાના જે એક્ઝામ્પલ્સ છે ને એ હજી એવા એક્ઝામ્પલ છે કે જ્યાં આગળ જમીન છે અને તમારી પાસે જગ્યા છે ને તમે બાંધી શકો. પણ આજે એ જ વસ્તુને મારે જો અહીંયા સોસાયટીમાં કંઈક કરવું હોય, બાંધકામ કરવું હોય, હું એને કેમ કરી શકું? એટલે એક નવો વિચાર ઊભો થઈ રહ્યો છે કે જેને વર્ટિકલ ગાર્ડનિંગ ને એવું બધું કહે છે. અને વર્ટિકલ તો કહે છે કે એ જ મોટા મોટા મકાનો, એ જ હાઈ રાઇઝ, એની અંદર એવું ના થઈ શકે કે આપણી પોળને ઊભી કરી નાખી.
ક્યા વાત, વાહ.
તો પોળ એમ કે જ્યાં એવું જ બનાવો કે જેને રસ્તા પોળમાં આપણે ઉતરી જઈએ છીએ ને એવી રીતે. અને એમ કે એવી જ જગ્યા આવે કે આજે આપણે બધા ભેગા મળીને ક્યાંક એવા ચોક હોય કે જ્યાં આગળ ઘરડા પુરુષો બેસી શકે, બધા ભેગા થઈને વાતો કરી શકે, ઘરની જે સ્ત્રીઓ છે એ લોકો બધા એકબીજાના સાથે મળી શકે. ક્યાંક એવા કોન્સેપ્ટ પણ આવી રહ્યા છે જેની ચર્ચા થઈ રહી છે. એટલે મને આ દિશામાં એવું લાગે છે કે કંઈક નવું કામ થઈ રહ્યું છે અને આખી થોડા વખતમાં આપણને કંઈક.
બરાબર. પણ છેલ્લે મને પૂછવું છે, એફોર્ડેબલ હાઉસિંગ, આ આપનો મોટો પ્રશ્ન છે.
હા.
તો એમાં શું ઉપાયો થવા જોઈએ? ઓપ્શનલ મટીરિયલની વાત હોય, માની લો કે પ્લાસ્ટિક, તમે જ કહ્યું કે બાંધકામનો જે કચરો છે એમાંથી બિલ્ડિંગ મટીરિયલ્સ ફરીવાર બને છે. પ્લાસ્ટિકના કચરો રોડ રસ્તા બનાવવામાં ઉપયોગ આપણે બહુ મોટા પાયે હવે કરી રહ્યા છીએ. તો એવું શું શું છે કે જેના કારણે મકાનની જે કિંમત છે એ નીચે લઈ આવી શકાય અને સલામતીના પ્રશ્નો પણ તમને વચ્ચે ન આવે, એવું કંઈ મોડેલ તૈયાર થઈ રહ્યું છે અથવા તો છે અથવા તો નવું કંઈ બની રહ્યું છે?
હા, તો આમાં છે ને તે ઓવરઓલ જ્યારે જોઈએ કે મકાનની કિંમત આપણે જ્યારે જોઈએ ને ત્યારે એમાં અનેક વસ્તુઓ એમાં ઇન્ક્લુડેડ હોય છે.
જી.
એમાં એનું સ્ટ્રક્ચરનું કિંમત હોય છે, એની સર્વિસીસની કિંમત હોય છે, એના મટીરિયલ્સની કિંમત હોય છે, આવી અનેક વસ્તુઓ છે. એટલે ડિઝાઇનના દ્રષ્ટિકોણથી તો સૌથી પહેલાં એ જ છે કે ભાઈ, તમે આબોહવા અને બધું ધ્યાનમાં રાખીને જો બનાવો અને ઇનફ વેન્ટિલેશન ને સનલાઇટ અંદર આવે તો તમને તો એક અડધો પાયો અડધું વસ્તુ તો ત્યાં જ ક્લિયર થઈ જશે કે તમારે લાઇટો ઓછી વપરાશે, તમારે જોઈશું.
બરાબર.
બીજું છે કે પહેલાંના જમાનામાં વોકઅપનો કોન્સેપ્ટ બહુ હતો કે વોકઅપ એટલે માણસ ચડીને ઉપર જાય, સીડીથી ચડીને જાય. તો આજે એવું છે કે લિફ્ટ અનિવાર્ય બની ગઈ છે. તો માની લો કે હવે લિફ્ટને તમારે અકોમોડેટ કરવી હોય તો ચાર બિલ્ડિંગો વચ્ચે તમે લિફ્ટને એવી રીતના મૂકો અને બાકીનું તમે ચડાવો, તો એવું થઈ શકે કે ના થઈ શકે?
જી.
તો આપણે એ બીજી ધીમે ધીમે કોસ્ટ ઓછી લાવી શકીએ. મટીરિયલના પોઈન્ટ ઓફ વ્યૂથી જ્યારે તમે જોવા જાઓ છો ત્યારે મેં તમને ખાસ કીધું કે આ રિસાયકલ મટીરિયલનો જે અત્યારે આપણે વિચાર કરી રહ્યા છે, એનો જો કોઈક એવું વસ્તુ ક્યાંક માર્કેટમાં આ લોકો ઉપયોગ કરવાનું ચાલુ કરે તો કદાચ એવું બનશે કે ઓવરઓલ આપણી કોસ્ટને આપણે ઘટાડો કરી શકીએ છીએ બધા.
બરાબર.
અને ત્રીજી ખાસ વસ્તુઓ એમાં એવું મને લાગે છે કે જે એમાં મટીરિયલ ફિનિશીસમાં પણ થોડોક કંઈક ફેરફાર કરી શકાય તો એમાંથી કોસ્ટ ઘટી શકે. હવે હું તમને એક બીજું ઉદાહરણ એક અલગ દિશામાં લઈ જાઉં. ક્યાંક તમને એવું થાય કે એક સેલ્ફ હેલ્પ કોન્સેપ્ટ હતો બેઝિકલી કે તમે બધું બાંધીને ન આપો, તમે જે માણસ છે એ લોકોને એવી જગ્યા આપો પોતાની રીતે, તો તમે એને એક નાનું ખોખું માળખું બનાવી આપો કાં તો એક એન્ક્લોઝર બનાવી આપો, બાકીનું તમે એને કરવા. તો એના લીધે પણ એવું થશે કે એની એફોર્ડેબિલિટીના કારણે પોતાની રીતે બનાવવા દો અને રાધર દેન તમે એને બને તો તમારો જે ખોખું જોઈએ છે એ તમે એને આપી દો.
બહુ સાચી.
તો એમાં પણ એવું બની શકે કે પોતપોતાની પૈસાની અને આવકના પોઈન્ટ ઓફ વ્યૂથી જ્યારે જ્યારે એની સગવડ થશે ત્યારે પોતે બનાવી લેશે અને બાકીનું બધું.
બહુ સાચી, બહુ સરસ. પણ તમે આમાં વાર્ષિક ઉત્સવમાં સ્થાપત્યમાં મૂલ્યોની જાળવણી વિભાવના, આ મને બહુ મજાનો વિષય છે. શું તમે એમાં વિદ્યાર્થીઓને શું એડ્રેસ કરવા માંગો?
હું તમને એક નાનું ઉદાહરણ આપું કે જ્યારે કોઈ પણ હવે નવા બિલ્ડિંગ, ધારો કે આપણે ખાસ કરીને નવું પાર્લામેન્ટ બિલ્ડિંગની વાત કરીએ, ઉદાહરણ માટે એવી રીતે કે નવું પાર્લામેન્ટ બિલ્ડિંગની ખાસ જરૂર હતી, કારણ કે એ લોકોના અંદરના જે ઇન્ટરનલ, બહુ વર્ષો પહેલા બન્યું, ઇન્ટરનલ પ્રોબ્લેમ.
જી જી
પણ હવે ઘણા લેવલે એવું હતું કે માની લો કે નવું બિલ્ડિંગ બને અને આ જ જગ્યાએ બને તો હવે કેવું બિલ્ડિંગ હોવું જોઈએ? પર્યાવરણના પ્રશ્નો હતા. ખાસ તો મૂળ તો એમ છે કે ભાઈ, ભારતીયતા અંદર કેવી રીતના તમે લાવી શકો. તો આ બધા વસ્તુઓ છે, આ બધી વસ્તુઓ એવી છે કે જ્યારે છોકરાઓને આજે ટકાઉપણું, આપણી સંસ્કૃતિ, વારસોને જાળવી રાખવાની વાતો છે, તદુપરાંત નવી ટેકનોલોજી અંદર કેવી રીતના વાપરીને તમે બિલ્ડિંગ કેવી રીતના બનાવી શકો છો અને આજે જે બધા મટીરિયલને બધા જે વાપરો છો એ કેવા હોઈ શકે કે જે બેઝિકલી ઓછું મેન્ટેનન્સ માંગે, તથા બધું ભેગું કરીને કંઈક શું રચના થઈ શકે એની વાત કરવાની.
હમ
તો જ્યારે ઘણી બધી, ખાસ કરીને પાર્લામેન્ટ બિલ્ડિંગમાં બહુ બધી ડિબેટ થયું, એના વચ્ચે એ થયું, પણ છેવટે જે કંઈ બિલ્ડિંગ બન્યું, આજે ક્યાંક એવું લાગે છે કે એ આજના સમય પ્રમાણે ક્યાંક બરોબર બન્યું છે અને એની જરૂરિયાતને પૂરી કરે છે.
હમ
તો અમે છોકરાઓને ખાસ આ બધા માધ્યમથી એ શીખવાડવા માંગીએ છીએ કે આપણે ખાસ કરીને કાઠિયાવાડ કે સૌરાષ્ટ્રના બેઝિકલી આપણા જે બેઝિકલી રીતભાત છે, આપણા મૂલ્યો છે, આ બધાને આપણે આર્કિટેક્ચરમાં કેવી રીતના રાખી શકીએ કે જેથી મૂલ્યો સચવાઈ રહે અને નવી ડિઝાઇન બેઝિકલી કેવી રીતના.
વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ. અને ઇન્દુભાઈ પારેખ આર્કિટેક્ચર કોલેજ બહુ જાણીતી છે અને 25 વર્ષ માઇલસ્ટોન આજે એક સર્જે છે અને એમાં સરસ મજાનો વાર્ષિક ઉત્સવ ઉજવાઈ રહ્યો છે અને કનેકટિંગ ડોટ્સ એની થીમ છે. બહુ મજાનું છે ને દેવાંગભાઈ, તમે આવ્યા ને ઘણી બધી ચર્ચાઓ તમારી સાથે થઈ શકી. ફરીવાર કોઈ આવા વિષય પણ મળીશું.
ચોક્કસ, ખૂબ આભાર.
તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you, thank you.